ઓડિયો પોડકાસ્ટ શ્રેણી Windows 11 અને NVDA વિથ કીબોર્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. Windows 11 અને NVDA વિથ કીબોર્ડ, કીબોર્ડ સાથે Windows 11 ઓડિયો સિરીઝના એપિસોડ 14માં આપનું સ્વાગત છે. આપના પાછલા એપિસોડમાં આપણે ડેસ્કટોપ પર શોર્ટકટ કેવી રીતે બનાવવા અને તેને કસ્ટમાઇઝ કેવી રીતે કરવા તે શીખ્યા. આજે આપણે કમ્પ્યુટર પરના એક ખૂબ જ મૂળભૂત કાર્ય ટેક્સ્ટ એડિટિંગ વિશે શીખીશું. આપણે ખાસ કરીને Windows 11માં ઉપલબ્ધ સરળ ટેક્સ્ટ એડિટર નોટપેડનો ઉપયોગ કરીને તેને કેવી રીતે ખોલવું, તેમાં ટાઈપ કેવી રીતે કરવું અને આપણે બનાવેલી ફાઇલને કેવી રીતે સેવ કરવી તે વિશે વિગતવાર જોઈશું. તો ચાલો નોટપેડને કીબોર્ડ દ્વારા કેવી રીતે વાપરવું તે સમજીએ. નોટપેડ શું છે? નોટપેડ એ વિન્ડોઝમાં બનેલું એક સરળ ટેક્સ્ટ એડિટર છે. તે પ્લેન ટેક્સ્ટ ફાઇલો બનાવવા અને એડિટ કરવા માટે આદર્શ છે, એટલે કે તેમાં કોઈ ફોર્મેટિંગ નથી હોતું, જેમ કે બોલ્ડ, ઇટાલિક અથવા કલર. તે નોટ્સ લેવા, કોડ લખવા અથવા ઝડપી લખાણ તૈયાર કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. નોટપેડ ખોલવું કીબોર્ડ દ્વારા. નોટપેડ ખોલવા માટે આપણે સ્ટાર્ટ મેન્યુના સર્ચ ફીચરનો ઉપયોગ કરીશું. સ્ટેપ 1: સ્ટાર્ટ મેન્યુ ખોલો. ડેસ્કટોપ, લેપટોપ, વિન્ડોઝ કી દબાવો. NVDA સ્ટાર્ટ વિન્ડો અથવા સ્ટાર્ટ મેન્યુ બોલશે. સ્ટેપ 2: નોટપેડ સર્ચ કરો. સ્ટાર્ટ મેન્યુ ખુલ્યા પછી સીધા જ નોટપેડ ટાઈપ કરવાનું શરૂ કરો. જેમ જેમ તમે ટાઈપ કરશો તેમ NVDA ટાઈપ કરેલા અક્ષરો બોલશે અને સર્ચ પરિણામો દેખાશે. સામાન્ય રીતે તમે નોટપેડ ટાઈપ કરો કે તરત જ NVDA નોટપેડ એપ, એટલે કે નોટપેડ એપ બોલીને તેના પર ફોકસ કરશે. સ્ટેપ 3: નોટપેડ ખોલો. જ્યારે NVDA નોટપેડ એપ બોલે ત્યારે એન્ટર કી દબાવો. નોટપેડ વિન્ડો ખુલશે. NVDA અનટાઇટલ્ડ નોટપેડ બોલશે, જેનો અર્થ છે કે તમે એક નવી, સેવ ન કરેલી ફાઇલ પર છો. નોટપેડમાં ટાઈપ કરવું. નોટપેડ ખુલી ગયા પછી તમે તરત જ ટાઈપ કરવાનું શરૂ કરી શકો છો. સ્ટેપ 1: ટેક્સ્ટ ટાઈપ કરો. નોટપેડ વિન્ડોમાં તમારું લખાણ ટાઈપ કરવાનું શરૂ કરો. NVDA તમે ટાઈપ કરો છો તે અક્ષરો અને શબ્દો બોલશે. દાખલા તરીકે, તમે ટાઈપ કરી શકો છો, "આ મારી પ્રથમ નોટપેડ ફાઇલ છે. આજે હું Windows 11 અને NVDA સાથે કીબોર્ડનો ઉપયોગ કરીને શીખી રહ્યો છું." નવી લાઇન પર જવા માટે એન્ટર કી દબાવો. ભૂલોને સુધારવા માટે બેકસ્પેસ કી, એટલે કે બેકસ્પેસ કીનો ઉપયોગ કરો. સ્ટેપ 2: લખાણમાં નેવિગેટ કરવું. તમે ટાઈપ કરેલા લખાણમાં ઉપર કે નીચે અથવા ડાબી કે જમણી બાજુ નેવિગેટ કરવા માટે એરો કીઝનો ઉપયોગ કરી શકો છો. NVDA તમારી કર્સર પોઝિશન પરનો અક્ષર, શબ્દ અથવા લાઇન વાંચશે.
નોટપેડ ફાઇલ સેવ કરવી. તમે ટાઈપ કરેલું લખાણ ગુમાવી નહીં તે માટે તેને સેવ કરવું ખૂબ જ જરૂરી છે. સ્ટેપ 1, સેવ કમાન્ડ આપો. તમે તમારું લખાણ ટાઈપ કરવાનું પૂરું કર્યા પછી સેવ કમાન્ડ આપવા માટે Ctrl+S કી સાથે દબાવો. તેનાથી સેવ એઝ ડાયલોગ બોક્સ ખુલશે. NVDA save as dialog અથવા ફાઇલ નેમ એડિટિંગ બોલશે. સ્ટેપ 2, ફાઇલનું નામ આપો. ફાઇલ નેમ એડિટ બોક્સમાં જેના પર NVDA ફોકસ કર્યું હશે, તમારી ફાઇલનું નામ ટાઈપ કરો. નામ ટાઈપ કર્યા પછી ટેબ કી દબાવો. NVDA કદાચ સેવ એઝ ટાઈપ અથવા સેવ બટન બોલશે. સ્ટેપ 3, સેવ બટન પર જઈને સેવ કરો. જો NVDA save as type પર હોય તો ફરીથી ટેબ કી દબાવીને સેવ બટન પર જાઓ. NVDA સેવ બટન બોલશે. સેવ બટન પર ફોકસ આવ્યા પછી એન્ટર કી દબાવો. તમારી ફાઇલ તમે આપેલા નામ સાથે સેવ થઈ જશે. NVDA ડોક્યુમેન્ટ સેવ્ડ અથવા સમાન કંઈક બોલશે અને નોટપેડ વિન્ડોનું શીર્ષક તમારી ફાઇલનું નામ નોટપેડમાં બદલાઈ જશે. સ્ટેપ 4, ફાઇલ ક્યાં સેવ થઈ તે પસંદ કરવું, વૈકલ્પિક. જો સેવ એઝ ડાયલોગ બોક્સમાં તમે ફાઇલને ચોક્કસ ફોલ્ડરમાં સેવ કરવા માંગતા હો, જેમ કે ડોક્યુમેન્ટ્સ અથવા ડેસ્કટોપ, તો ફાઇલ નેમ એડિટ બોક્સની ઉપર ફોલ્ડર ટ્રી વ્યૂ હોય છે. ફાઇલ નેમ એડિટ બોક્સમાંથી Shift+Tab દબાવીને પાછળ જાઓ જ્યાં સુધી NVDA ટ્રી વ્યૂ અથવા ફોલ્ડર્સના નામ બોલે. એરો કીઝ દ્વારા ઈચ્છિત ફોલ્ડર પર જાઓ, જેમ કે ડોક્યુમેન્ટ્સ, ડેસ્કટોપ, ડાઉનલોડ્સ વગેરે. ફોલ્ડર પસંદ કર્યા પછી ટેબ કી દબાવીને પાછા ફાઇલ નેમ એડિટ બોક્સ પર જાઓ, નામ ટાઈપ કરો અને પછી સેવ બટન પર જઈને એન્ટર દબાવો. નોટપેડ બંધ કરવું. નોટપેડ બંધ કરવા માટે આપણે Alt+F4 કી દબાવીશું. જો તમે સેવ કર્યા વગર બંધ કરી રહ્યા છો તો તમને પૂછાશે કે "Do you want to save changes?" Save, don't save અથવા કેન્સલ વિકલ્પોમાંથી એક પસંદ કરવા માટે ટેબ કીનો ઉપયોગ કરો અને પછી એન્ટર કી દબાવો. સારાંશ. તો મિત્રો, આજના એપિસોડમાં આપણે મૂળભૂત ટેક્સ્ટ એડિટિંગ શીખ્યા. આપણે વિન્ડોઝ કી દબાવીને નોટપેડ ટાઈપ કરીને તેને કેવી રીતે ખોલવું તે જોયું. આપણે નોટપેડમાં લખાણ કેવી રીતે ટાઈપ કરવું અને Ctrl+S command દ્વારા તેને સેવ એઝ ડાયલોગ બોક્સનો ઉપયોગ કરીને નામ આપીને કેવી રીતે સેવ કરવું તે પણ સમજ્યા. છેલ્લે આપણે Alt+F4 દ્વારા નોટપેડ કેવી રીતે બંધ કરવું તે પણ શીખ્યા. આ મૂળભૂત ટેક્સ્ટ એડિટિંગ કુશળતાઓ તમને કમ્પ્યુટર પર નોટ્સ બનાવવા અને સાદા દસ્તાવેજો લખવામાં મદદ કરશે. આ કમાન્ડ્સની પ્રેક્ટિસ કરતા રહેજો. આપણે Windows 11 અને NVDA with keyboard series હજી ચાલુ રહેશે. આગામી એપિસોડમાં આપણે ઇન્ટરનેટ બ્રાઉઝર જેમ કે માઇક્રોસોફ્ટ એજ ખોલવું અને તેમાં મૂળભૂત નેવિગેશન કેવી રીતે કરવું તે વિશે શીખીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.